હેલો એવરીવન, કેમ છો બધા મજામાં? જય દ્વારકાધીશ. અને આપણે તો આજે સાંજના ટાઈમે વીડિયો શરૂ કર્યો છે. તો આજે થઈ ગઈ છે શરદ પૂનમ અને આજ પડવા આવી. તો આજે તો જો વરસાદ શરૂ હતો બપોરનો, તો અત્યારે બંધ થયો. તો અમારે તો જો અહીંયા બહાર તો બધે ગારો ગારો કરી નાખ્યો અને થોડુંક વરસાદ રહ્યો જ, મેં કીધું આજે વીડિયો અત્યારે શરૂ કરું. ચલો ભાઈ, પીડ્યો ગારો. કેમ છેલા જોઈ પીડ્યો, પગ પીડ્યો ગારામાં દોડતો હતો. અને જો વરસાદ રહ્યો તો બે કોરું થઈ ગયું છે અને બે આકાશે જો આ બાજુથી ખુલતું આવે છે, હજી આ બાજુ બધે વાદળા છે. આપણે હોમ ગાર્ડનિંગ કર્યું છે થોડું ઘણું, તો મેં કીધું વીડિયો બનાવીએ. તો જો અહીંયા છે આપણે આ ડ્રેગન ફ્રૂટ વાવેલું છે. ઘણીવાર બતાવતી હોઉં છું પણ હમણાંથી ક્યાંય લીધું નથી. જો અહીંયા થઈ અને જોજો, કન્ટિન્યુ જોજો કે કેટલું ઊંચાઈ પર ગયું છે. છે અહીંયા પડી ગયું છે. અહીંયા તો એક માળ પૂરો થઈ જશે એટલું, ને આ તો જો અહીંયા આટલી પડી ગઈ, તો આટલું મોટું થયું છે. અહીંયાથી કટિંગ કરવાનું છે. હવે આ બધી ડાળું કાપી નાખવાની છે, કેમ કે તો જ તેના ફૂલ આવે, નહીંતર કટિંગ કરશું તો જ થાય છે. પણ એવું હતું કે આ ઉપરની ડાળું થોડી જાડી થઈ જાય ને તો પછી વાવવા થાય. તો હવે એ જાડી થઈ ગઈ તો એ વાવવા થશે. અને આ છે આપણી રીંગણી, આ એક ટમેટી છે અને આ ત્રણ. આમાં જો ફૂલ તો આવવા માંડ્યા છે પણ રહેતા નથી, ખરી જાય છે. જો આમાં બધી રીંગણી તો નહીંતર જો સરસ થઈ ગઈ છે મોટી મોટી. અને આ નાખેલી છે ડબ્બામાં જો આવી રીતે. અને એક છોડ છે આપણે આ બીજો ડ્રેગન ફ્રૂટનો, તો આપણે આ એક ડાળ સોંપી હતી આટલી, તો જો એ પણ અત્યારે થઈ ગઈ છે અને ત્રણ જગ્યાએથી ફૂટેલી છે. તો જો આટલું થઈ ગયું છે. આજ વરસાદનું જો પાણી ભરાઈ ગયું છે, હવે કાઢવું પડશે એમાંથી. અને બીજામાં જમરૂખડી નાખેલી છે. તો જે અહીંયા છે ને એ જ જમરૂખડી અહીંયા વાવેલી છે આપણે એના બીથી. તો જે આવડી થઈ ગઈ છે. અને એના પછીના છે જાંબુડા. તો આ જાંબુડા છે ને મોટા ઓલા રાવણા આવે ને એના જાંબુડા છે. તો જો એ આટલા થઈ ગયા. તો હવે આને આપણે અલગ અલગ કરવાના છે મારે. અને રાવની બેન અહીંયા રમે છે. હા બેટા, મમ્મા કે તો બોલ તો કેમ બોલવાનું હોય? મેન વસ્તુ બતાવવાની છે. તો આ છે આપણે કલમ કરેલી. અને અત્યારે જો એમાં મૂળિયા ક્યાં આવી ગયા છે જો. તો આની પહેલાં મેં એક ડાળની કરી હતી, પણ એ સક્સેસ ન ગઈ. તો પછી મેં પાછી પાછી કરી છે. તો આપણે એની માહિતી ક્યારેક અલગથી આપશું કે કેવી રીતે કરી અને શું પ્રોસેસ રહે, અને મેં પહેલી કલમ કરી એમાં શું ભૂલ હતી એ પણ. તો આ તો જો આપણી સક્સેસ થઈ ગઈ છે. તો હવે અહીંથી કટિંગ કરી અને બીજા કુંડામાં લઈ લેવાની છે. હવે હસમુખારે મેં કાતર મંગાવી હતી, આ ઝાડ કટિંગ કરવાની આવે ને એ. તો તો જો ઉપરથી અહીંયા નીચે બેહવા આવી ગઈ, કેમ કે અવની બેન હેઠા ન બેહે, મારી હારવાર દાદરા ચડી. તો પછી મેં કીધું હવે અહીંયાથી તમને વાત કરું. તો કલમ કેવી રીતે કરી, અને મેં પહેલી કલમ કરી એ મારે સક્સેસ ન ગઈ. તો એમાં મેં શું ભૂલ કરીને એ પણ તમને હું ખાસ કે તો આપણે અલગથી એક વીડિયો બનાવીશું, થોડા ટાઈમમાં હું મૂકી દઈશ, તો એ પણ જોજો. પણ હજી વાર લાગશે કદાચ અઠવાડિયું, પછી હું તમને રીતસરની તમને કેવી રીતે કલમ કરવી ને બધું તમને માહિતી આપી દઈશ. અને એક બીજી કરેલી છે આપણે, તો એ થઈ જાય તો મેં કીધું બે આપણે હારે હારે વીડિયો બનાવી નાખશું. તો આજે તો બસ આ કલમ બતાવવાની હતી. આ ઠંડુ વાતાવરણ હતું તો મેં કીધું આજે કાપી અને કુંડામાં વાવી દેવી છે એવો વિચાર હતો. હવે કંઈ હસમુખ અત્યારે છે નહીં, તો કંઈ થાય એમ છે નહીં.